હર્ષભાઈ, ઓ હર્ષભાઈ, થોડો ટાઈમ પહેલાં તમે કહેતા હતા કે ગુજરાતમાં જે છે દારૂબંધી છે અને આપણું ગુજરાત ગાંધીનું ગુજરાત અને મોદીનું ગુજરાત છે, તો એમાં દારૂને જે છે ક્યારેય જે છે આપણે વેચવા દેવામાં નહીં આવે, એના ઉપર કડક કાર્યવાહી કરશું. તો હર્ષભાઈ, હું તમને જરીક બતાવી દઉં છું કે આ જુઓ, પહેલાં તો આ છે 150 ફૂટ રિંગ રોડ, ડૉક્ટર આંબેડકર સર્કલ. હું તમને આ બતાવી દઉં, આ સર્કલ છે અને સર્કલ પાસે જ જુઓ તમે અહીંયા આ છે. આ જોઈ લ્યો તમે, આ છે દારૂનું ખુલ્લેઆમ દારૂબંધી. આ કેવી દારૂબંધી છે આપણને અહીંયાથી જ જે છે ખબર પડી જાય છે કે હું તમને અહીંયાથી અને આગળ સુધી જે છે હું તમને બતાવી દઉં. ચાલો, જો આ છે 150 ફૂટ રિંગ રોડ અને અહીંયા પણ જોઈ લ્યો તમે, ઠેર ઠેર જે છે એ દારૂની કોથળીઓ જોવા મળે છે. તો તમે અગર કહેતા હોય હર્ષભાઈ કે આપણા ગુજરાતમાં જે છે દારૂબંધી છે, તો એ તમે જોઈ લ્યો. અને એ પણ કહી દઉં કે આ તમારા જે પોલીસ ખાતું જે છે એ જ કરપ્ટ છે અને એના લીધે જ આ વસ્તુ વધારે થાય છે. પણ અત્યાર સુધી હર્ષભાઈ તમે ભોળી પ્રજાને જે છે એ બહુ મૂર્ખ બનાવ્યા છે, પણ હવેની પ્રજા જે છે એ જેનઝી પ્રજા છે, તો ખાસ કરીને ભૂલતા નહીં કે અત્યારની પ્રજા છે ખૂબ જ જે છે સ્માર્ટ છે તમારા અને મારા કરતાં પણ. તો જો આ વસ્તુ જે છે એ યોગ્ય ન ગણાય. બસ એ જ કહેવાનું હતું મારે કે ખોટા વાયદા ના કરો અને ખોટું જે છે એ ભ્રમ ના ફેલાવો લોકોમાં. બાકી સાચું શું છે એ આજના લોકોને, અત્યારની જે પ્રજા છે એને ખબર પડે જ છે. જો બસ એ જ કહેવાનું હતું. બાકી જે છે તમે સંભાળી લેજો. જય હિન્દ.